ambaji ખાતે ગ્રામ પંચાયતે વેરા બાકીદારો સામે લાલ આંખ કરી છે, તેમજ બાકીદારોની પ્રોપર્ટીને સીલ મારવાની કામગીરી કરવામાં આવી રહી છે, જે પૈકી બે ધર્મશાળાઓને સીલ મારવામાં આવી હતી. વારંવાર નોટિસ આપવા છતાં કોઈ નિકાલ ન આવતા ગ્રામ પંચાયત દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. ambajiની બે મોટી ધર્મશાળાઓ, જેમાં ખંભાતવાલી ધર્મશાળા અને ઠાકોર ભવનમાંથી ખંભાતવાલી ધર્મશાળાને સીલ મારવામાં આવી છે, જેની બાકી વેરા રકમ અગિયાર લાખ જેટલી હતી. આ ઉપરાંત પણ ગ્રામ પંચાયત દ્વારા ambajiની કુલ પંદર મોટી મિલકતોને દસ દિવસમાં સીલ મારવામાં આવશે અને આ તમામ મિલકતોના પાણી, ગટર અને વીજળી કનેક્શન કાપવામાં આવશે.
આજે આમ તો ambaji Gujaratની સૌથી મોટી ગ્રામ પંચાયત ગણાતી હોય છે અને ambaji ગ્રામ પંચાયતમાં લોકોના લગભગ સાડા છ કરોડ ઉપરાંત રકમ વસૂલાતની બાકી છે, જેમાં અમે અવારનવાર રિક્ષા ફેરવીને પણ લોકોને સૂચના આપેલી છે, નોટિસો પણ આપેલી છે, તેમ છતાં લોકો પૈસા નહોતા ભરતા. તો અમે છેવટે આજે નિર્ણય લઈ અને ખંભાતવાળી ધર્મશાળાના અગિયાર લાખ સાડત્રીસ હજાર ત્રણસો અઠ્યાસી રૂપિયા જે માતબર મોટી રકમ કહેવાય, તો પહેલો શરૂઆત સીલ મારવાનો અમે ખંભાતવાળી ધર્મશાળાથી આજે અમે પ્રારંભ કર્યો છે અને હવે પછી જેમ જેમ આગળ નોટિસો આપેલી છે એ મુજબની આગળની કાર્યવાહી અમે ચાલુ રાખીશું અને સીલ મારવાનું પણ ચાલુ રાખીશું.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો નિર્માણ.